Jamnagar તાલુકાના નાધુમા ગામની નારણપુરા સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. નાધુના તથા નારણપર તથા કોઝા સહિતના ગામ લોકોએ ફરી રસ્તા રિપેરિંગની માંગ કરવામાં આવી છે. જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેનને રજૂઆત કરાઈ. રસ્તામાં મોટા ખાડા પડ્યા હોવાથી વાહન ચાલકો પરેશાન થયા છે. ચોમાસામાં ખાડાના પાણી ભરાઈ ગયા બાદ મોટા અકસ્માતની ભીતિ છે. તાત્કાલિક રસ્તો રિપેર કરવા અનેક રજૂઆતો છતાં કામગીરીને નામે મીંડું જોવા મળી રહ્યું છે.
અમારે નાગુના ગામથી લઈને નારણપુર સુધીનો જે સવા ત્રણ કિલોમીટરનો રસ્તો છે એ ભયંકર હાલતમાં ઘણા વર્ષથી ખરાબ છે. નવ વર્ષથી બન્યો નથી. દુઃખની વાત એ છે કે રસ્તો તો નવ વર્ષથી નથી બન્યો, પણ રિપેર પણ થયો નથી. છેલ્લા ત્રણ વર્ષથી એવી હાલત, કફોડી હાલતમાં બધા લોકો અવર જવર કરી રહ્યા છે, જીવના જોખમે એક પ્રકારે કહીને તો હાલે. કેમ કે ઘણી વાર અહીંયા પડવાના રેકોર્ડ છે, ફ્રેક્ચર થવાના રેકોર્ડ છે, ડિલિવરીના રેકોર્ડ છે. રસ્તામાં રોડના એકદમ રોદા લાગવાના હિસાબે ડિલિવરી થઈ જવાના રેકોર્ડ છે. આટલી બધી ખરાબ હાલતમાં રસ્તો છે, છતાં પણ કોઈ મંત્રીને રજૂઆત કરવા છતાંય અમને આનું નિરાકરણ થતું નથી. હવે અમારી મુખ્ય એક જ માંગ છે કે વહેલી તકે આ અમારો રસ્તો મંજૂર તો થઈ ગયેલો છે, બને અને તાત્કાલિક ધોરણે રિપેર થાય એવી અમારી માંગ છે.
કેટલા ગામને જોડતો માર્ગ છે ને કેટલા લોકો અવર જવર કરે?
આ રસ્તો અમારો પાછળના આમ ગણતરી કરીને તો આઠ દસ ગામને રેગ્યુલર જોડતો રસ્તો છે, રોજે રોજ જે અપડાઉન વાળા છે એને, અને બાકી કાલાવડને સીધો જ ટચ કરે છે. નારાયણપુરથી નાગુના, મતવા હડમતિયા થઈને સીધો કાલાવડ રોડને જોડે છે. એટલે ઉપરના જે વેરાવળ, રામપર, રવેશિયા એ બધા ગામના જે આવે અહીંયાથી સીધા જ કાલાવડ રોડે જતા રહીએ. એટલે આ એમ ગણતરી કરીને તો આ પચાસ ગામને જોડતો રસ્તો છે, પણ મુખ્ય દૈનિક જે અવર જવર કરવાવાળા છે એ આઠથી દસ ગામના લોકો મુખ્ય રોજે રોજ અવર જવર કરે છે, અને છતાં પણ આ રસ્તો બનતો નથી.
અમારે આ નારણપુરથી નાગોના ગામને જોડતો રસ્તો આજથી આ સાત આઠ વર્ષથી આ બિસ્માર હાલતમાં પડ્યો છે. રિપેરિંગ નથી થયો, પણ નવો રસ્તો પણ નથી બનતો. અમારે કાયમી આ રોડ ઉપર અપડાઉન કરવાવાળા અહીંથી અમારે નાગુના ગામ, કોંજા, ચંદ્રાંગા, હર્ષદપુર, સુમરી ભલસાણ, વાણિયા વાગડિયા, આ લગભગ સાત આઠ ગામના લોકો કાયમી અહીંથી જામનગર મથક, તાલુકા મથકે જવા માટે અહીંથી ડેલી અપડાઉન કરે. પણ અત્યારે આ રસ્તો એવી પરિસ્થિતિમાં છે કે નીકળાય એમ નથી. એટલા ખાડા ખબડા પડ્યા છે, એટલા બિસ્માર હાલતમાં છે, એટલું પબ્લિક હેરાન થાય છે, વાહનને નુકસાન થાય છે અને માણસો પડે આકડે છે, એને લાગે કરે છે. અને આ રસ્તા બાબતે અમે રજૂઆત અનેકવાર રજૂઆતો કરી છે, તે છતાંય થતો નથી. આજે અમે આવેદન આપવા માટે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને અને તાલુકા અ, જી બાંધકામ સમિતિના ચેરમેન અહીંયા પણ આવેદન આપ્યું અને અમે આજે ગામ લોકો આવેદન આપી અને રજૂઆત કરી છે. હવે અમારી એવી વિનંતી છે, આ વહેલી તકે રસ્તો સારો થાય તો પ- પ્રજાને છે પરેશાની ઓછી થાય.
સરકારશ્રી દ્વારા આ રસ્તા માટે જોબ નંબર આપવામાં આવેલ છે અને તેની તમામ તાંત્રિક જે પ્રક્રિયાઓ છે, એસ્ટિમેટ, એની ટીએસ, એનું ડીટીપી, ટેન્ડર, બધી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને અમે આ માટે સતત કાર્યશીલ છીએ અને સાત વખત અમે નિવિદાઓ આપેલી છે, પરંતુ કોઈ ટેન્ડર ભરાઈને આવેલ નથી. છેલ્લી પ્રયત્નમાં એક એજન્સી દ્વારા ટેન્ડર ભરાઈને આવેલ હતું, પરંતુ તેમનું સર્ટિફિકેટ નાખવામાં આવેલ નહોતું એટલે ટેન્ડર રિજેક્ટ થયેલ છે. અને હાલ ટેન્ડર આઠમી વખત છે એ ઓનલાઈન છે. જેવું કોઈ એજન્સી કામ કામ નાખશે અને ટેન્ડર આવશે એટલે તરત કાર્યવાહી કરી અને કામ શરૂ કરવામાં આવશે. અને હાલ જે આ રસ્તા ઉપર પેચવર્ક માટે લગત નાખાઈને સૂચના આપવામાં આવેલ છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.